નમસ્કાર મિત્રો, અત્યારે અમે છીએ નાવિયાણી ગામમાં જે સમૂહ લગ્ન રાખેલ છે અને એનું જે સ્થળ પરિવર્તન કરેલું એ જગ્યા પર અમે હાજર છીએ. અને સમૂહ લગ્નના દિવસે તો આપણે બધા જે વ્યવસ્થા હોય છે એ જોતા હોઈએ છીએ અને જે લોકો કામ કરતા હોય છે, સમૂહ લગ્નની જે આખી રૂપરેખા તૈયાર હોય છે એના મુજબ જે કામ થતું હોય આપણે બધા લોકો જોઈએ છે. પણ મિત્રો, તમને ખબર નથી હોતી કે એના આગળના દિવસે કેટલી મથામણ કરવી પડતી હોય છે અને એના આગળના દિવસે કેટલી બધી તૈયારીઓ કરવી પડતી હોય છે, કેટલી બધી પૂર્વ તૈયારીઓ રાખવી પડતી હોય છે, કેટલા લોકોનું ક્યાં ક્યાં કામ સોંપાશે એનું આયોજન કરવાનું હોય છે. તો મિત્રો, જે આયોજન કરતા હોય છે અને સમાજના જે પણ શુભચિંતકો છે એ આખી રાત જાગતા હોય છે. તો મિત્રો, આ દ્રશ્ય તમને ભાગ્યે જ જોવા મળશે. સમૂહ લગ્નના દિવસે તો આપણે જે રંગ રોગાન હોય છે એ બધું બહુ જોઈએ છે, પણ એના આગળના દિવસના ચિત્રો છે ને લગભગ જ સામે આવતા હોય છે. તો આજે આપણે હાજર છીએ જગ્યા પર. મારી સાથે પ્રહલાદભાઈ છે અને એમને તમને કહેશે કે અહીંયા શું કામગીરી ચાલી રહી છે અત્યારે અને સમૂહ લગ્નના એક દિવસ આગળની જે રાત્રે જે છે એ અત્યારે અમે શું કરી રહ્યા છીએ અહીંયા બેસીને એ તમને જણાવશે. તો સાહેબ શ્રી, તમે જરા આપણા સમાજના લોકોને અને દર્શકોને જણાવો કે અત્યારે આપણે બેસીને આજે શું કરી રહ્યા છીએ અહીંયા.
પહેલાં તો સૌને જય ભીમ, જય વાલ્મીકી ભગવાન. આપણા વાલ્મીકી સમાજમાં અને દરેક સમાજની અંદર ઘણી જગ્યાએ આવા સમૂહ લગ્ન થાય છે. સમૂહ લગ્ન એ એક શોખ નથી, સમૂહ લગ્ન એ એક ધારો નથી, પણ સમૂહ લગ્ન એ એક સેવાનો પ્રકાર છે. સમાજની અંદર ઘણા બધા ગરીબ પરિવારના કુટુંબ હોય છે અને એટલી બધી અતિ પરિસ્થિતિ ગરીબો છે કે જેની દીકરીઓના લગ્ન થઈ શકતા નથી. એ ગરીબ દીકરીઓને એના મા બાપને ફૂલની તો ફૂલની પાંખડીનો સહકાર મળીને દીકરીના વિવાહ થઈ જાય તો એક આ પહેલું મહત્વનું કાર્ય આ છે. બીજું એક મહત્વનું કાર્ય એ પણ છે કે જે સમૂહ લગ્નમાં લાખો રૂપિયાના જે ધુમાડા થાય છે એ ધુમાડા ના થાય અને એના માટે થઈ અને સમાજમાં એ 25 રૂપિયાનો બચાવ થાય, સાદાઈથી લગ્ન થાય અને સારી રીતે લગ્ન થાય, એના માટેનો એક આ બીજો આશા છે. સમાજને દીકરીઓના સમૂહ લગ્નમાં તો દાતાઓ ઘણું બધું આપે છે અને ઘણું બધું આપવામાં આપે છે, પણ એનું એને એરેન્જમેન્ટ કરવું, એને દાતાઓ પાસેથી લાવવું અને દીકરીઓને વધુમાં વધુ કરિયાવર પહોંચે, સમાજના વધુ વધુ માણસો આવે ને એને જમણવાર સારી રીતે આપે, પાણીની સેવા સારી થાય, આ બધી જે નાની નાની બાબતો છે એ નાની બાબતો ખૂબ અગત્યની છે. આવો બાપુ, એ આવો, જય ગુરુ મહારાજ. કોઈ પણ સમૂહ લગ્ન આપણે વાત કરતા હતા કે સમૂહ લગ્નનું કોઈ કાર્યક્રમ કરીએ તો એના પહેલાનું આ 3 મહિના પહેલાનું પ્લાનિંગ થાય સૌ પ્રથમ તો આ એક વિચાર ઊભો કરવો અને વિચાર ઊભો કરીને એને અમલમાં મૂકવો અને અમલમાં મૂકીને પહેલા બધાને સાથે લેવા, સમાજનો સહકાર, કુટુંબનો સહકાર, પરિવારનો સહકાર, આ બધાનો સહકાર લઈ ઝાઝા હાથ રડિયામણા તો જ આ વસ્તુ થાય. અને એવું કાર્યક્રમ કરી મારાથી, અમારા કુટુંબથી, અમારા ગરિયલ પરિવારથી, તમામ ભાઈઓથી, આપ જેવા તમામ મિત્રોથી, સગાવાલાથી, મહેતર પટેલ આગેવાનોના આ બધાની વિનંતીથી બધાને ભેગા કરીને બધાનો સાથ સહકાર માગીને આપણું આયોજન ઊભું કર્યું છે. દરેક સમૂહ લગ્નની અંદર તો જો કે અમારું ગામ તો નાનું એવું છે, પણ આખી બોલી સમાજ મારો ભાઈઓ જ છે અને એના કારણે જ મેં આ કાર્યક્રમ કર્યો, કે ચાર ઘરનો કુટુંબ આ સમૂહ લગ્ન કરીને આવી ગયા. પણ આ પરિવાર છે એ સામાજિક પરિવાર છે. એટલે સમૂહ લગ્નના આયોજનમાં તો ઘણી બધી આયોજન હોય છે, એના મંડપનું, ભોજનનું, પાણીનું, છાશનું, કોઈ ઘણા બધા કરિયાવર, દાતાએ તો કરિયાવર લખી નાખ્યું, પણ એ કરિયાવરને લાવવું એટલી બધી કે ત્રણ દિવસે નાહવા મળતું નથી અને ત્યારે આ વસ્તુ ભેગી થાય છે. આજે હું સવારે બ્રશ પણ નથી કર્યું, નાહ્યો પણ નથી. સવારે આખી રાત ના જાગ્યો છું, ઘરે નાહવા નથી ગયો અને બ્રશ પણ હજુ મેં નથી કર્યું અને એમને અત્યારે થોડું ખાઈ લીધું. આ વસ્તુ કરી તો નહીં ધોઈને ફ્રેશ થઈને રહું તો આ કામ કોણ કરે? એટલે આ બહુ અઘરી વસ્તુ છે. જોકે આ દરેક સમાજ આ સમૂહ લગ્ન કરે, પણ જે કરે છે એને બધું બહુ તકલીફ પડે છે. હા, અને બીજી વસ્તુ કહી દઉં કે આ સમૂહ લગ્નના આગલા દિવસે ઘણી બધી કમિટીઓ બનાવવી પડતી હોય છે. ઘણા બધા ભાઈઓને અને જુવાન મિત્રોને અને સમાજનો સહકાર લઈ અને આ કાર્યક્રમની કામગીરી વહેંચવી પડે છે. એમાં ખાસ પાણી સમિતિ, ભોજન સમિતિ, કરિયાવર સમિતિ, પાર્કિંગ સમિતિ, પછી ચા કોફી ચોરી સમિતિ, મહેમાનોની આગતા સ્વાગતાની સમિતિ, આ બધા ઘણા બધા કમિટીઓ પાડીને 10 10 15 15 માણસો રાખી અને આપણા સ્વયંસેવકો રાખીને આપણે આ કામ કરાવતા હોઈએ છીએ. એટલે આજે પણ નાવેણી મુકામે આજે તારીખ 10ના રોજ મારા સમાજના, મારા કુટુંબના સગાવાલા ભાઈઓ બધાને હાજરીમાં આપણે આ મિટિંગ કરી કામગીરી સારી રીતે વહેંચી દીધી છે. સ્વેચ્છાએ બધાએ પોતપોતાની રીતે કામગીરી ઉપાડી છે. અને હું હજુ ફરીવાર આવતી સમાજને જાનોમાં તમામ લોકોને વિનંતી કરું છું કે કાલે સમૂહ લગ્નનો 6 વાગ્યાનો દિવસ ઉગે ત્યારથી દરેકે દરેક સાથ સહકાર આપી અને આ સમૂહ લગ્ન શાંતિથી પરિપૂર્ણ થાય એવી હું સમાજને અને સૌને વિનંતી કરું છું. ઓ સદગુરુદેવની જય.
સમૂહ લગ્ન કાલે છે ને આગળની રાત્રે આપણે અહીંયા બેઠા છીએ, તો એમના પણ આશીર્વાદ લઈએ. શું કહેવા માંગો છો આપણે કાલે જે સમૂહ લગ્ન છે એના બાબતે, અને તમારા આશીર્વાદ પણ અમને આપો.
બોલો સદગુરુદેવ કી જય. આજે સમૂહ લગ્ન નાવિયાણી મુકામે ગરિયલ પરિવાર કરી રહ્યા છે. સર્વ સમાજના સહકાર વડે અને બધા નાતગતના આગેવાનો અને બધા પ્રમુખો, પટેલો, મહેતરો એમના સહકારથી આજે આ સમૂહ લગ્ન કરી રહ્યા છે. એમાં મારી પણ ઉપસ્થિત છે. આજે મને સાહેબે આમંત્રિત કર્યા અને ઘડીક ટાઈમ ફાળવી અને હું આવ્યો છું. અને અમારા તો હૃદયપૂર્વક આશીર્વાદ એવા જ છે કે ગિરનારી બાપો અને ગુરુદત્ત ભગવાન રામદેવજી બાપો મળી અને આ સમૂહ લગ્નમાં એવી ઝુંબેશ અને એવો સરસ રીતે સમૂહ લગ્ન થાય એવા અમારા હૃદયપૂર્વક આશીર્વાદ છે.
કોઈ પણ નાનો પ્રસંગ હોય ને તો એના આગળના દિવસે આપણે પ્રસંગની તારીખ જેમ જેમ નજીક આવતી જાય ને એમ આપણા શરીરમાં એક પોઝિટિવ વેવ્સ પેદા થતા જાય, એક ઉર્જા પેદા થાય. અને એ ઉર્જા એવી હોય છે કે કદાચ આપણે ખાઈએ નહીં, પાણી ના પીએ તો પણ ચાલે. આ મારો ખુદ અનુભવ છે અને સાયન્ટિફિક રીઝન પણ છે. તો સમજી લો કે આવડો મોટો પ્રસંગ હોય ને તો એના આગળના દિવસે આપણે ખાઈ પણ ના શકીએ સાહેબ, અને પાણી પણ ના પી શકીએ, અને એના વગર પણ આપણું શરીર ચાલે. અને આપણે સૌથી વધારે કામ તો આપણે પ્રસંગના આગળના દિવસે જ કરતા હોઈએ છીએ, તો શરીરને એટલી બધી મહેનત પડવા છતાં શરીર ચાલે છે એક પોઝિટિવ એનર્જીના કારણે. તો એ જે ઉલ્લાસ હોય છે સાહેબ અને જે જુસ્સો છે એ આજના દિવસે તમે કેવો અનુભવ કરો છો અને શું લાગે છે તમને કાલના પ્રસંગ બાબતે, એ જરા આપણે જણાવો.
ખરેખરના અંદર જોવા જઈએ તો અંદરથી એક ઉર્જા આપણને પેદા થાય છે, કારણ કે જે આપણને અંદરથી ઉર્જા ઉત્પન્ન થાય છે અને અંદરથી આપણને આત્મા એમ કહે છે કે ના કંઈક તો આપણે ગમે એટલું બધું ના ખાઈએ કે ના પેલું કરીએ ને, પણ અંદરથી એક અલૌકિક શક્તિ આપણા અંદર પ્રગટ થાય છે અને એ શક્તિથી આપણે આ કાર્યક્રમ કરી શકીએ છીએ. અને એના થકી આપણે આગળના જે કંઈ કાર્યક્રમ જે રજૂઆત કર્યો હોય એ કાર્યક્રમ આપણે કરીએ છીએ. અને આવતીકાલે શું કરવાનું છે, આવતીકાલે આવતા મહેમાનોનું સ્વાગત કરવું પડે છે અને પ્રોટોકોલ પ્રમાણે જે જે કોઈ આવેલા હોય, મોટા મોટા મિનિસ્ટરો આવ્યા હોય, કોઈ ધારાસભ્ય આવ્યા હોય, એમનું કઈ રીતે સ્વાગત કરવું, શું કરવું, એ બધું આપણાને આ ઉર્જા થકી અંદરથી પ્રેરિત થાય. એવું નહીં હોતું કે નહીં, કારણ કે એવું ગમે એટલું તમે ખાધું હોય કે ના ખાધું હોય, પણ છતાંય પણ તમારો આ જે દિમાગ જે રહ્યો ને એ અંદરનું જે તમારું નેચરલી જે રહ્યું એ અંદરથી તમને જાગૃત કરે છે, એક અલૌકિક શક્તિ તમારામાં અંદર એક ઉર્જા પેદા કરે છે અને આ કાર્યક્રમને આપણાને આગળ વધારવાની શક્તિ આપે છે.
મિત્રો, આ સમૂહલગ્નના સ્થળે અત્યારે પૂનમભાઈ સોલંકી પણ હાજર છે. તો સાહેબ, સમૂહલગ્નને એક જ દિવસની વાર છે, હવે કાલે સવાર પડતા જ સમૂહલગ્નની જે વ્યવસ્થા છે એ ચાલુ થઈ જવાની છે. એક દિવસમાં તમે શું સૂચન આપવા માંગો છો કે એને કેવી રીતે સંપન્ન બનાવી શકાય અને કેવી રીતે આપણે આમાંથી એક રાજી ખુશીથી આપણા પ્રસંગને પૂરો પાડી શકાય? એક દિવસ માત્ર બાકી છે અને એમાં તમે શું સૂચન આપવા માંગો છો સમાજને?
હવે સાહેબ, આમાં એવું છે કે એકથી આ પ્રસંગ બનતો નથી. મોર ગમે એવો હોય પણ એની પેશીએથી રળિયામણો લાગે છે. આ બધો પ્રસંગ છે ને મારી સમાજ ઉપર છે. સમાજનો સહકાર એ જ મોટો ઉધાર છે. અને હું તો એટલું માનું છું કે ધન્ય કહેવાય આ સમાજને કે કોઈ એવો ગરીબ વર્ગ હોય, એની દીકરી પરણાવવાની એની તાકાત ના હોય, તો આ સમયે એનો પ્રસંગ બની જાય અને એ આનંદમય બની જાય અને એ આનંદમાં આવી જાય. અને આ કચડાયેલો વર્ગ છે, પહેલું તો હું તો એવું માનું છું કે આ સમૂહ લગ્ન જે વિચાર છે ને વર્ષો પહેલાનો જે કચડી જેલો જે વર્ગ છે એ બધાની સાથે જીવતા થઈ ગયો, બધાની સાથે હળીમળીને એ રહેવા લાગ્યો. કારણ કે એક તો અસ્પૃશ્યતા મટી જઈ આના કારણે. અને હું તો એટલું માનું છું કે આ કોઈ પણ બીજા વિચારો લાયા વગર, બીજા ખર્ચા કર્યા વગર આમાં પ્રોત્સાહન આપવું, આમાં દાન આપવું અને સહકારમાં તો પૂરેપૂરું રહેવું. કારણ કે એકલાથી આ કશું પ્રસંગ બની શકે એમ નથી. આ તો મારી સમાજ કરે, સમાજના આગેવાનો, સમાજના ભાઈઓ, તમારા જેવા બંધુઓ અને નવ યુવાન જે આ પુરુષ છે એ મદદથી જ આ થાય છે, બાકી એકલાથી થતું નથી. અને
આપણે કોઈ સમાજની અંદર વિખવાદ ને વાળા નથી રાખવા, ઘણું મન નથી થતું, પણ લોકોના એવા મગજની અંદર એવા કાટ જામી ગયેલા છે ને, એના કારણે આવું બધું થતું. પડે આપણે આ દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડે ને 11 દીકરીઓ, એનું કારણ નવું જીવન જીવવાનું એક પગથિયું છે.
પડી છે છેલ્લું આ બધું કર્યું, આ બધું પેલું.
એટલે આપણે બધા મળી અને એમના સારા પ્રભુતામાં પગલાં પડે એવું અમારા વણોદ તરફથી અને આખા સમસ્ત વાલ્મીકી સમાજ તરફથી દીકરીઓને અમારા આશીર્વાદ. જય ભીમ.
તમે જોયું કે અહીંયા જેટલા પણ મહાનુભાવો છે એમાંથી બુદ્ધિજીવી વર્ગના જે લોકો જે છે એમના દ્વારાથી આપણને ઘણું બધું શીખવા મળતું હોય છે અને ઘણી બધી સલાહ સૂચનો મળતા હોય છે. અમારી ઉંમર પણ ઘણી નાની છે એટલે અમારે પણ આમના લોકો પાસેથી જ શીખવાનું છે. તો મિત્રો, તમે જોયું કે સમૂહ લગ્નના આગળના દિવસે કેટલી કામગીરી હોય છે અને કેટલી તૈયારીઓ કરવાની હોય છે. જોવા બેસીએ તો આખો ચોપડો ભરીને જે છે એ કામગીરીનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને અનેક લોકોને એની સોંપણી કરવામાં આવી છે. તો મિત્રો, એ વાત કરવા જઈએ તો વિડીયો ખૂબ લાંબો થાય, પણ હું તમને વિશેષ વાત એ કહેવા જઉં છું કે આ સમૂહ લગ્નમાં જેટલી પણ દીકરીઓ છે એ દીકરીને વિશેષ ભેટ તરીકે અગર હું કહેવા જઉં અને સૌથી ઉત્તમ અને સૌથી શ્રેષ્ઠ ભેટ અગર કહેવા જઉં તો મિત્રો, સોનાના દાગીના, ઘરેણાઓ, પછી આપણને જે કાર, બાઇકો અથવા તો ઘરમાં જેટલી પણ આપણે એસેસરીઝ રાખીએ છીએ, જેટલા પણ આપણે ફર્નિચર રાખીએ છીએ, એ બધું રાખવાનો જેણે અધિકાર આપણને આપ્યો છે ને એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. તો મિત્રો, આપણને સંપત્તિ રાખવાનો અધિકાર નતો, તમે હું જાણીએ છીએ. જૂની રૂઢિવાદી પરંપરાઓ હતી, જૂની માન્યતાઓ હતી, એમાં આ જે સમાજ છે એ સમાજને સંપત્તિ રાખવાનો અધિકાર નતો. તો એ સંપત્તિ રાખવાનો અધિકાર જેણે આપ્યો છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. અને એટલા માટે અહીંયા જેટલી પણ કન્યાઓ છે એ દરેક કન્યાઓને એક એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો અને ભારતનું બંધારણ જે છે એ ભેટ તરીકે આપવામાં આવ્યું છે. આ ખૂબ જ વિશેષ વાત છે અને ખૂબ જ ગર્વ લેવા જેવી વાત છે. અને જેટલી પણ બહેનો આ વિડીયો જોવે તો એ સંવિધાનને જ્યારે ઘરે લઈ જાય તો એ સંવિધાનને અગર એ ના સાચવી શકે તો જે સાચવી શકવાની ક્ષમતા ધરાવે છે એને સોંપી દે, પણ એને જેવી તેવી જગ્યાએ બાબા સાહેબના ફોટાને કે સંવિધાનને નાખી ના દે. કારણ કે આજે તમે જે પણ જગ્યાએ છો, તમે જે પણ સારા કપડાં પહેરીને અને જે લગ્નમાં બેસશો એ અધિકાર તમને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપ્યો છે. નહીં નકર તો આગળ ગળામાં કુલડી હોય ને પાછળ ઝાડુ હોય તો તમે સાત ફેરાય કેવી રીતે ફરજ, અને ઘોડા ઉપર બેસીને આવે કેવી રીતે, અને આજે ડીજે સાથે નાચતા નાચતા કેવી રીતે આવે? આગળ આગળ કુલડી હોય ને પાછળ ઝાડુ હોય તો તમને રમતા પણ ના ફાવે, બરાબર છે? એટલે જેણે તમને અધિકાર આપ્યો છે આ સારા સુંદર કપડાં પહેરીને શિક્ષણ મેળવેલી કેટલીક કન્યાઓ હશે, બહેનો હશે, તો બાબા સાહેબ આંબેડકરના ફોટાને સાચવે, સંવિધાનને સાચવે અને એકવાર વાંચે જરૂર, કે કારણ કે તમે વાંચશો ને તો તમને ખબર પડશે કે તમારા અધિકારો એમાં શું લખાયેલા છે. બીજી વિશેષ વાત એ છે કે જેટલા પણ ભાઈઓ જે છે અને આ બહેનો સાથે એમના લગ્ન થાય છે, એમની પત્નીને જેટલી પણ છોકરીઓ અત્યારે હાલમાં ભણવાનું એમનું ચાલુ છે, રનિંગ એજ્યુકેશન, તો એ તમામ ભાઈઓને મારી વિનંતી છે, એક ભાઈ તરીકે, એક દીકરા તરીકે, એક સમાજના વ્યક્તિ તરીકે કે તમારી પત્નીને ચોક્કસથી ભણાવજો, એનું શિક્ષણ ત્યાંથી અધૂરું ના છોડતા, એને આગળ ભણાવજો અને એને કંઈક બનાવવાની કે એને કંઈ સારી પોસ્ટ ઉપર લઈ જવા માટે એ તમારા સાથની જરૂર છે, તો એ સાથ જરૂરથી નિભાવજો. એ જ સાચું પતિનો જે ધર્મ છે અને એક સ્ત્રીનો ધર્મ એ છે કે પોતાના પતિને હંમેશા વફાદાર રહે. જય ભીમ, જય સંવિધાન.
બરાબર, સરસ.
જય.